તો દર્શક મિત્રો, પત્ની કોને કહેવાય કે જે તમારા ખરાબ સમય, તમારા દુઃખની ઘડીએ જે કામ આવે ને એને સાચી પત્ની કહેવાય. અને પત્ની સાહેબ એને સાચી કહેવાય કે જે મા બાપની સેવા કરે, તમારા મા બાપની સેવા કરે, એટલે કે સાસુ સસરાની સેવા કરે, એને સાહેબ સાચી પત્ની, ધર્મ પત્ની કહેવાય. કેમ કે એ પત્ની લાયક કહેવાય ભાઈ, કે જે એ છોકરાના મા બાપને સાચવે એને સાહેબ સાચી પત્ની કહેવાય. એવી જ રીતે અત્યારે ચૈતરભાઈ વસાવાની પત્નીએ ચૈતરભાઈ વસાવાને જેલમાં જઈને કીધું કે તમે ચિંતા ન કરો, તમારી માટે હું લડીશ. મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવો. ખરેખર ચૈતરભાઈ વસાવાની પત્ની સાહેબ રડી પડીને રડતા રડતા જે કીધું ને ભાઈ સાહેબ, ખરેખર તમે પણ પોતે રડી જશો ભાઈ કે ખરેખર પત્ની આવી હોય. જે બિલકુલ તમને ખબર છે, ચૈતરભાઈ વસાવાની એક પત્ની નહીં, બે બે પત્ની સાહેબ એ જેલની અંદર ગઈ. એ તમને ખબર છે, હમણાં તમને જ્યારે ચૈતરભાઈ વસાવા વિધાનસભાની અંદર આવ્યા હતા ગાંધીનગર ખાતે, ત્યારે સાહેબ બંને પત્નીઓ કીધું કે તમે ટેન્શન બિલકુલ ન લેતા, તમે ભલે જેલમાં રહો, તમે બિલકુલ ટેન્શન ન લેતા, બારે હું સંભાળી લઈશ. બંને પત્નીઓ કીધું કે અમે બંને પત્નીઓ તમારી માટે લડશું અને તમને જેલની બહાર લાવીશું, અમે કે તમને બહાર લાવીશું ભાઈ, એમની બંને પત્નીઓએ કીધું. ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને એક લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને દર્શક મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, ચૈતરભાઈ વસાવાની બંને પત્નીઓ સહિત પોતાનો દીકરો પણ લગાતાર ને લગાતાર એ કોશિશો કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા એ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવે. પરંતુ આપણે એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવાને જામીન ન મળ્યા. જ્યારે ચૈતરભાઈ વસાવાને કોર્ટની અંદર જામીન એમના રદ થઈ ગયા, ત્યારે તરત જ એમના વકીલ સાહેબ કે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટની અંદર લઈ ગયા. પરંતુ હાઈકોર્ટની અંદરથી તો વકીલ સાહેબ લઈ ગયા, પરંતુ આ બાજુ ઘરે પત્નીઓ જપે મૂડમાં છે નહીં. મિત્રો, ચૈતરભાઈ વસાવાની પત્નીઓએ એવું કીધું કે અમારા પતિ માટે અમારે જાન આપવી પડશે તો જાન પણ આપી દઈશું, એટલું જ નહીં પરંતુ અમારો પતિ સાચો હતો છતાંય એ 2.5 મહિનાથી જેલની અંદર બેઠો છે, એટલે અમે અમારા પતિને છોડાવીશું. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પરમ દિવસે નહીં તો પેલ દિવસે, પણ અમારા પતિને અમે છોડાવીશું, એવું ચૈતરભાઈ વસાવાની બંને પત્નીઓએ સ્પષ્ટ ભાષામાં કીધું. તમે શું કહેશો હવે પત્નીઓ વિશે, મને એકવાર કોમેન્ટમાં જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.